વાત કરીએ તો સુરેન્દ્રનગરના વઢવાણના ખેડૂતોને રીંગણના ભાવ ન મળતા ખેડૂતોએ રીંગણનું ખાતર કરી નાખવાનું શરૂ કર્યું છે. મહત્વનું એ છે કે રીંગણના ભાવ પ્રતિ કિલોએ 2 રૂપિયા મળે છે, જેના પગલે ખેડૂતોને મજૂરી પણ નીકળતી નથી. એવામાં ફરી એકવાર ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, જેથી ખેડૂતોએ રીંગણ માલઢોરને ફેંકીને આવવું પડતું હોવાની વ્યથા તેમણે ઠાલવી છે.
અમારે રીંગણામાં ભાવમાં સતત 2 રૂપિયામાં કોઈ ધણી નથી થતું. અમારે રીંગણા દરરોજ 6-6 7-7 મણ હોવા છતાં યાર્ડમાં મૂકવા જાય તો કોઈ લેવા રાજી નથી. અમે ચોમાસામાં બહાર ગામથી શેઠ પથુગઢ ત્યાંથી રોપ લાવી છીએ, રોકાણ કરવી, પછી દવાઈ છાંટવી, મોંઘું ખાતર નાખવી, પછી જુદા જુદી પ્રકારની એક એક બોટલો 3-3 હજારની દવા છાંટવા હોવા છતાં અમને ભાવ મળતો નથી પૂરતો.
અત્યારે આ રીંગણીના પાકમાં જોઈએ તો મોંઘા બિયારણ આવે, દવા મોંઘી આવે, ખાતર બધું મોંઘું આવે અને આટલું આટલું છાંટવા છતાંય રીંગણા સડેલા નીકળે. એ બધું તોડીને કાઢીએ, પાછા યાર્ડમાં લઈ જાય તો પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા અમને. એટલે જોઈએ તો નુકસાની જ આવે એમ. આટલું આટલું મોંઘું નાખીએ તો એમને એ પ્રમાણે વળતર નથી મળતું.
પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે કે ખાતર મોંઘું છે, બિયારણ મોંઘું છે અને તેમ છતાં પણ આટલો ખર્ચો કર્યા પછી પણ તેમનો મજૂરી ખર્ચ સુદ્ધા નથી નીકળતો. રીંગણના જે ખેડૂતો છે તે પોતાની વ્યથા ઠાલવતા નજરે પડે છે. મહત્વની વાત એ છે કે આ પહેલા પણ આ જ રીતે પરિસ્થિતિ સામે આવી હતી. ખેડૂતો કહી રહ્યા હતા કે તેઓને છેવટે પોતાના ખેતરની અંદર ઉભેલો જે રીંગણાનો પાક છે તેમાંથી તેમના જે માલઢોર છે તેને ખવડાવવા માટેની ફરજ પડી છે. માર્કેટ યાર્ડની અંદર ભરાવો એટલો બધો છે કે પછી તેમને પ્રતિ કિલોએ માંડ 2 રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે અને એટલા જ માટે સુરેન્દ્રનગરના ખેડૂતો છે કે જે રીંગણની ખેતી જેમણે કરી છે તેઓ હવે કાં તો તેને નાખી દેવા માટે કાં તો તેનું ખાતર કરવા માટે મજબૂર બન્યા છે. આ પરિસ્થિતિ ત્યાંની સર્જાય છે. સુરેન્દ્રનગરની અંદર રીંગણના ખેડૂતો માટે અત્યારે હાલ માઠી બેઠી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આટલો ખર્ચ કર્યા પછી પણ તેમને રોવાનો વારો આવ્યો છે. રીંગણ પકવતા ખેડૂતોની સાથે સાથે ત્યાંના વઢવાણી મરચા માટે પ્રખ્યાત સુરેન્દ્રનગરમાં મરચાનું જેણે વાવેતર કર્યું હતું તેમાં પણ સુકારો આવી જતા તે ખેડૂતો પણ નિરાશ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, રીંગણ પકવતા જે ખેડૂતો છે તેઓને અત્યારે હાલ રોવાનો વારો આવ્યો છે, કારણ કે પ્રતિ કિલોએ માત્ર 2 રૂપિયા મળી રહ્યા છે.
ફઝલ, આપનો અવાજ નથી આવી રહ્યો.
છાંટી અને રીંગણ અવાજ. હલો હલો
જી
હલો, આવે છે અવાજ? હલો
જી બિલકુલ ફઝલ.
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ખેડૂતો દ્વારા નવી આશા સાથે શાકભાજીમાં રીંગણનું વાવેતર કરવામાં આવ્યું હતું અને વઢવાણ તાલુકાના ખેડૂતો દ્વારા વ્યાપક વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ હાલની પરિસ્થિતિમાં ભાવ માત્ર 2 રૂપિયા જેટલો મળી રહ્યો છે. કેમેરામેનને કહીશ કે સીધા દ્રશ્યો દેખાડે. હવે ખેડૂતો આ રીંગણ વેચવાના સ્થાને છે તે ખાતર કરી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં સર્જાઈ જવા પામ્યા છે. ખેડૂતો હવે આ રીંગણનું ખાતર કરવાનું શરૂ કરી દીધું છે, કારણ કે તેમને ભાવ નથી મળી રહ્યા. કેટલાક વઢવાણ તાલુકાના ખેડૂતો આપણી સાથે હાલ જોડાયેલા છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને 2 રૂપિયા પ્રતિ કિલો રીંગણા વેચાણ થઈ રહ્યા છે, શું કહેશો, આ ખોટ ખાઈને હવે ખાતર કરી રહ્યા છો?
અમારે મોંઘા બિયારણ, ખાતર અને આ બધું લાવી અને કેટલો ખર્ચ થાય છે અને લોનો ઉપાડી ઉપાડીને અમે બધું આ કર્યું હોય ને સરકારી લોન એ માફ નથી કરતી.
તો
તો અમારે જો આ બધી વસ્તુ માફ કરે તો ખેડૂત કંઈક આગળ આવે. એટલે આપણે ખેડૂત બધો ખાડામાં ડૂબતો જ જવાનો છે. જો આ સરકાર નહીં ધ્યાન આપે તો ખેડૂતનું પતન થશે.
કેવા ભાવ અત્યારે રીંગણાના મળે?
ભાવ અત્યારે રીંગણાના 3 થી 4 કિલો થી 5 કિલો બસ. અને એટલા માટે તમે કપા રીંગણા વીણી વીણી બધા કૂવામાં નાખી દઈએ ખાતર કરવા.
અન્ય કેટલાક ખેડૂતો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરશું. મોંઘું બિયારણ, મોંઘી મજૂરી અને મોંઘું ખાતર, હવે ભાવ નથી મળતા, કેવી પરિસ્થિતિ?
ત્યારે રીંગણાનું બિયારણ પણ મોંઘું આવે, પછી એમાં ઉગાડીને એમાં જે પાણ પાઈએ ત્યારે એમાં જે નાખવામાં આવે ખાતર, દવા, એ બધું મોંઘું આવે. અને એ પછી પાછું તોડીને બધું યાર્ડમાં લઈ જાય તો ત્યાં પાછા પૂરતા ભાવ ન મળે, એટલે એના લીધે તો ખેડૂતને નુકસાની જ આવે. એમાં સડો બેસી ગયો હોય તો એ બધા નાખી દેવા પડે, એટલે ઉતારો એક તો ઘટે, પ્લસ ભાવ ન મળે તો ખેડૂતો માટે તો માઠી જ દશા છે.
શું ભાવ આવે છે અત્યારે?
રીંગણાના અત્યારે 2, 3, 4 કઈ નક્કી નો, ક્યારેક પીડા પણ રહે, એટલે પીડા રહે તો પછી નાખતો ત્યાં નિકાલ કરી દેવાનો.
પડિયારે તો શું કરો? અન્ય ખેડૂત પણ આપણી સાથે છે. ખાસ કરી તમે વાવેતર કર્યું, ભાવ નથી મળતા, શું કહેશો?
અત્યારે અમારે રીંગણાના 2 રૂપિયાના આજના જ અમારા 10 જબલા એમના પડ્યા છે. અમે વીણ્યા હોવા છતાં એક જબલું વેચાણું નથી. 2 રૂપિયા કોઈ લેવા રાજી નથી. અમે ચોમાસામાં જ્યારે વાવી ત્યારે છે, અત્યારે અમને શિયાળામાં આવક ચાલુ થાય તોય અમને અત્યારે આવકમાં કંઈ ફેર નથી. અમારે દવાઓ છંટકાવ, ધારો કે અમે લોન લીધા હોય તો એને પૈસા ત્યાં ચૂકવવાના નથી રહેતા. રીંગણામાં અમને આશા એવી હતી કે 30-40 રૂપિયા કિલો જશે તો અમને સારું વળતર મળશે, પણ અત્યારે 2 રૂપિયા આજે અમારે 10 જબલા પડ્યા છે, કોઈ લેવા રાજી નથી.
ખાસ કરીને જે વઢવાણી રીંગણાનું વાવેતર કરી અને ખેડૂતોને હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. દવાઓ છંટકાવ કરી ખાતર મોંઘા નાખ્યા, હવે મજૂરી કરી રહ્યા છે અને હવે આ રીંગણાનું ખાતર કરવા માટે ખેડૂતો મજબૂર બની રહ્યા છે. પૂરતા ભાવ મળે તે પ્રકારની માંગણી પણ કરી રહ્યા છે, કારણ કે રીંગણાની આયાત છે તે હજુ સુધી શરૂ નથી કરવામાં આવી. વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં સારી આવક થઈ રહી છે ત્યારે સામે ભાવ નથી મળી રહ્યા. 2 થી 3 રૂપિયા પ્રતિ કિલો આ રીંગણા વેચવા પડી રહ્યા છે. એટલે ખેડૂતોને આ રીંગણા પ્રતિ કિલો એ પકવવા માટે 5 રૂપિયાનો ખર્ચો છે, ત્યારે હવે તેમને પૂરતા ભાવ મળે અને જે ખેડૂતોએ દેવા કરીને રીંગણા વાવ્યા છે તેમને કોઈ લોન માફી કે કોઈ સરકાર તેમની સામે જોવે તે પ્રકારની માંગણી છે તે હાલ કરવામાં આવી રહી છે.
ફઝલ, જે પ્રમાણે આ પહેલા પણ વઢવાણી મરચાની અંદર સુકારો આવી ગયો હતો તો તે ખેડૂતો સાથે પણ આપે વાતચીત કરી હતી, તે પરિસ્થિતિ હજુ ઠેરની ઠેર છે.
જી,
આ તરફ રીંગણમાં પણ આ જ પરિસ્થિતિ સામે આવી છે. કોઈ સુરેન્દ્રનગરના ખેડૂત આગેવાન કે જેણે આ પગલે ખેડૂતોની વ્યથા ઠાલવી હોય આગળ અને આગળ રજૂઆત કરી હોય તેવી કોઈ વિગતો?
ખાસ કરીને વઢવાણ પંથક છે તે રવિ પાકમાં રીંગણા અને ખાસ કરી વઢવાણી મરચાનું ઉત્પાદન કરતા હોય છે, પરંતુ હાલમાં ખેડૂતોની આ બંને માઠી બેઠી છે. આ મુદ્દે સરકારમાં દેવા માફી મુદ્દે અનેક આગેવાનોને રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને વઢવાણના જે ધારાસભ્ય જગદીશ મકવાણા છે તેમના દ્વારા પણ ખેડૂતોએ રજૂઆત કરી છે, તેમને રજૂઆત કરી છે અને તાત્કાલિકપણે સરકારમાં આ પ્રકારની માંગણી મૂકવામાં આવે, પત્ર લખવામાં આવે તે પ્રકારની માંગણી પણ ખેડૂત આગેવાનોએ કરી છે. ખાસ કરીને દેવામાં ડૂબેલો ખેડૂત છે તે સુરેન્દ્રનગર જિલ્લાનો સતત ડૂબતો જાય છે, કારણ કે જે ભાવ હોય, જણસ હોય, જે વસ્તુ પકવતો હોય તેના પૂરતા ભાવ નથી મળી રહ્યા, જેને લઈને તે વધુ દેવાદાર બનતો જઈ રહ્યો છે. એટલે આવા પ્રકારની પરિસ્થિતિ વચ્ચે જે ખેડૂતોએ ઉપર લોન લીધી હોય અથવા તો વ્યાજે પૈસા લીધા હોય તેની માફી અંગે ધારાસભ્યને અને નાયબ મુખ્ય દંડકને રજૂઆત કરવામાં આવી છે. ખેડૂત આગેવાનોએ આ મુદ્દે સરકારમાં પત્ર લખવાની તૈયારી પણ દેખાડી છે, પરંતુ હવે આ ક્યારે લખવામાં આવશે અને ક્યારે ખેડૂતોને પોતાની જણસના પૂરતા ભાવ મળશે તે તો આગામી સમયમાં ખબર પડશે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર